આપનો પરિચય?
ગામ પીપળિયા, મોપર ટાડેમ પાસે ફોર્ચ્યુનર હોસ્પિટલમાં આવ્યો સારવાર કરવા. સારી ગરીબ માણસ છું, મારી પાસે એક રૂપિયો પણ કાંઈ નહીં, પણ સાહેબે એક આધાર આયુષ્માન કાર્ડમાં હતું તો પણ દવા મારી આપી, ઓપરેશન કરી દીધું. બહુ સરસ, ખૂબ સરસનો બહુ આભાર.
કળથિયા છે. હું ફોર્ચ્યુન યુરોલોજી હોસ્પિટલમાં અહીંયા કામ કરું છું. આપણું છેલ્લા 8 વર્ષથી આપણી હોસ્પિટલ અહીંયા બોટાદમાં પાળિયાદ રોડ ઉપર આવેલી છે. અમારી પાસે 3 દિવસ પહેલાં પેશન્ટ આવેલું અને પેશન્ટને અચાનક પેશાબ બંધ થઈ ગયેલો, એટલે અમે અહીંયા એને પેશાબની નળી મૂકી અને ખબર પડી કે રસ્તામાં પેશાબની પાઇપમાં પથરી આવી ગયેલી, એટલે પેશાબની પાઇપ મૂકી દીધી. પેશન્ટ રિલીફ થઈ ગયું, એકદમ શાંતિ થઈ ગઈ પેશન્ટને. પછી બધા રિપોર્ટો કરાવ્યા ત્યારે ખબર પડી કે પેશાબના થેલીમાં એને 10 mmની પથરી હતી અને સાથે સાથે બંને નીચે વૃષણમાં એને હાઇડ્રોસીલ હતી, એટલે કે વધરાવળની પ્રોબ્લેમ હતી. અને પછી પેશન્ટને કીધું આ તો ઓપરેશન કરાવવું પડશે, કારણ કે વધરાવળની સાઇઝ બી મોટી. અને પેશન્ટે એમ કીધું કે અમે તો સાહેબ અહીંયા લેબર વર્ક માટે અહીંયા છેક ઝારખંડથી અહીંયા ફરતા ફરતા આવેલા છીએ, એટલે અમને તો ડેલીના પૈસા મળે, એટલે ડેલીના પૈસા ઉપર અમે લોકો જીવ ગુજારણ કરતા હોઈએ અમે, એટલે ઓપરેશનના તો પૈસા છે બી નહીં. અને પછી કાર્ડનું કીધું તો એની પાસે નરેન્દ્ર મોદીનું એટલે કે આયુષ્માન યોજનાનું કાર્ડ બી છે નહીં. એટલે પછી મેં કીધું કે તો કાર્ડ બનાવો, તો કે સાહેબ અમારે અહીંથી ઝારખંડ જવું પડે, એના બી પૈસા નથી અને કાર્ડ બને ન બી બને અમારું. એટલે મેં એને એમ કીધું કે અમે તમને ફ્રીમાં ઓપરેશન કરી દઈએ, કારણ કે પેશન્ટની પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી, કપડાં બી ફાટી ગયેલા હતા, એટલે એને દવાના બી પૈસા નહીં તો ઓપરેશન એ તો વાત જ નહીં કરવાની. એટલે અમે એને ત્રણે ત્રણ ઓપરેશન ફ્રી કરી દીધા, પથરી બી કાઢી દીધી અને બંને વધરાવળનું બી ઓપરેશન કરી દીધું. હવે આના માટે ઓપરેશન માટે અમારે પછી બેભાનવાળા ડૉક્ટરનો બી ખર્ચો લાગે, એટલે અમે બેભાનવાળા ડૉક્ટર એટલે ડૉક્ટર આપણે ગાબાણી સાહેબ છે, તો ગાબાણી સાહેબને રિક્વેસ્ટ કરી કે સાહેબ જો તમે એને બેભાન ફ્રીમાં કરી આપો તો એક સેવા જેવું કામ થશે. એટલે સાહેબે કીધું વાંધો નહીં, એટલે એને બેભાન બી કરી દીધા સાહેબે, એનો બી 1 રૂપિયો ચાર્જ ન લીધો. આપણે અહીંયા ઓપરેશન ફ્રી કરી દીધું, દવા બી ફ્રી, બધું બી ફ્રી, બધું ફ્રી કરી દીધું પેશન્ટને અને વ્યવસ્થિત થઈ ગયું. અને આજે પેશન્ટને અમે રજા કરીએ છીએ અને બસ એ અમારી સાઈડથી એક મોટી સેવા થઈ ગઈ છે પેશન્ટ માટે.
સાહેબ, આ ઓપરેશન અંદાજે બહાર કરાવ્યું તો કેટલા રૂપિયા આનો ખર્ચ થાય?
જો આ ઓપરેશન આપણે કાર્ડમાં બી કરીએ તો બી એના 50-60 હજાર રૂપિયા, કારણ કે 2 3 ઓપરેશન છે એટલે કાર્ડમાં બી એટલું મોંઘો ખર્ચો થાય. પ્રાઇવેટમાં જઈએ તો 70-80 હજારનો ખર્ચો થાય. પણ શું કહેવાય કે ઘણી વખત આવું બી અમારે કરવું પડે સમાજ સેવા માટે, અને પેશન્ટના ગરીબી જોઈને અમારે કરવું પડે. અને એ સારું થયું, અમને બી અંદરથી આનંદ થાય છે કે પેશન્ટને અમે મદદ કરી, એ બી આઉટ સ્ટેટનું અને બોટાદ જેવામાં આવ્યું અને આપણે એને.